તો પણ નેદણ થાય, પણ નેદણ વેણવું પડશે.
ઈ તો
નેદણ વેણી પછી ખાડો કમ્પ્લીટ ખોદાઈ કરી અને પછી એની અંદર પછી એની અંદર ભેડા તારે રોપવાના, તો જ ભેડા મેળવશે.
ઈ તો બધી પતા ટ્રીટમેન્ટ આલતા.
નકર નીલા નાખીને દવા નોશી પડી ને તો ભેડા તો જન્મ્યા પહેલાં જ મરશે. બધા ભેડાનો જન્મ નથી જવું. હે,
જન્મે ન જન્મે.
આ તો શરૂઆત ઓલે કે ઓલી કે છે ને, શરૂઆત હોને સે પહેલે ઉસકા અંત હો ગયા. તો પછી એવું થશે બધું.
આવું આમ તો મજો હો ગયો.
હે, બધા કે મજો હો ગયો, વાળો પો કે મજો હો ગયો, પવા શું હો ગયો?
મજો હો ગયો. મોટી મોટી ફેંકતા હોય.
હમણાં એક મને એવો મળે તો કોલેજ કરેલી હતી ને એને મેં વ્યાજ ગણાવ્યું ને તો એ એને મને ચાર પાંચ પ્રશ્નના જવાબ આપ્યા. એક મેં પ્રશ્ન પૂછ્યો કે દસ હજાર રૂપિયા બે મહિના બે ટકાનો વ્યાજ કેટલું થાય? એણે મેં ચાર જવાબ આપ્યા, ચાર કરી કે આમાં તમને યોગ્ય લાગી ન ખબર હોય.
ઓહો, પણ ન છે વિકલ્પ શીખાય.
વિકલ્પ શીખાય ને વાત ઇંગ્લિશ ઉરી ભણેલ વાળા કોલેજ કરેલી પાછી બે વર્ષની કોલેજ કરીને એ પાછા કહેતો મને કે હું ગ્રેજ્યુએટ છું કઈ.
ગ્રેજ્યુએટ છે તો એન કાકાને તો લુખવાડ કરાવશે બા.
મેં કીધું તે તો મારા બેટા કીધું આવા ગ્રેજ્યુએટ છે તો પૂરું છે કીધું.
હા, એન કાકા વ્યાજ બીજું લીધું છે ને તો હમલો ધણી ઠોચી દાશે.
દેશને તરક્કી કીધું કરાવશે પરી પૂરેપૂરી જેમ કે. હેલો મિત્રો, નમસ્કાર. પાછળમાં તમે દેખી રહ્યા છો મિત્રો, બળો વરસાદ ફર્સ્ટ ક્લાસ રીતે સડીને આવી રહ્યો છે અને હમણાં વરસાદની મિત્રો બે દાડા આગાહી પણ હવામાન ખાતાવાળા કરી છે કે વાળો કાળો મસ આવે છે વરસાદ સડીને. બનાસકાંઠા જિલ્લામાં થરાદમાં વરસાદ બિલકુલ થયો નતો. હવે મિત્રો હોધા ધોવાના છે અમારા બનાસકાંઠાવાળાના. પરવીન, હોધા ધોવાના કે ધોવાના આપણા?
ઓ ધોવાના બરાબર ના.
ભાડો હમો પરવીન છે અહીંયા કને શું કરાય તું?
ભેડા વાવા.
ભેડા વાવે પરવીન ભાડો તો ભેડા પરવીન વાવે છે અત્યારે.
એટલે વરસાદ આવે રો.
ભેડા વાવે છે ને
ઓય.
ભાડો તમે બીજી ખોદીને ભેડા વાવે છે ને. વરસાદ વસમાં મિત્રો ઘણો છે તો ભાડો વાવણીએ બી થયેલી છે ફર્સ્ટ ક્લાસ રીતે, ખેતરની અંદર ફસલ લાગેલી છે અને હવે આવે છે ને હવે એના તો તળાવડા ભરે પણ સારું છે. તો દેખો આવી રીતે છે બધું. વરસાદ ફર્સ્ટ ક્લાસ ચડી ગયો છે અને આ પડવાનો છે ખતરનાક રીતે, જેમ કે આટલો કાળો વરસાદ તો આ પહેલી વાર જ ચડ્યો છે. તો પરવીન તું તો ખાડા બીજા ખોદે છે તો પછી ભેડા વાવા, ભેડા છે બીજું શું વાપું તારે?
બે રેંગણાનું બિયારણ.
રેંગણા બિયારણ હવે શું વાવે? તો મને રેંગણા લાવી લઈને રોપેલા છે. હવે હવે તો રેંગણા લાવી લઈને રોપે છે, હવે શું રેંગણા બિયારણ વાવે?
હે, અરે ભલે રોપ તો આપણે ફર્સ્ટ ક્લાસ થાય છે બધા કરતા.
હા,
બધા કરતા ફર્સ્ટ ક્લાસ થાય છે એમ.
એવું છે એમ ને. તો ભાડો પરવીન ભેડા સારું કરીને ભાડો જમીન ખોદે છે ભાડો.
હોય હું
પરવીન તું આ જમીન ખોદે ભેડા સારું કરીને, આમાં ભેડાથી આવી જમીન તો ખડ છે, ખડે પાસ શોર્ટ છે પાછું.
ખડ તો નહીં છોટવા દે.
હા,
મને ઓપ્શન નીલા નાશ દવા પહેલી પછી આવશે.
નીલા નાશની નોશી તો ભેડા ભેડા બધું બાળી પડ્યું. પેલા ભેડા ઉજે પહેલા ભેડા મરશે બા.
અને એમ મરવા નહીં દે.
હે,
પેલા બધું ખોદીને વળી પાણી વાળશે.
શું પોણી વાળા પેલા, જેમ કે આમાં તો પણ નેદણ થાય, પણ નેદણ વેણવું પડશે.
ઈ તો
નેદણ વેણી પછી ખાડો કમ્પ્લીટ ખોદાઈ કરી અને પછી એની અંદર પછી એની અંદર ભેડા તારે રોપવાના, તો જ ભેડા મેળવશે.
ઈ તો બધી પતા ટ્રીટમેન્ટ આલતા.
નકર નીલા નાખીને દવા નોશી પડી ને તો ભેડા તો જન્મ્યા પહેલા જ મરશે. બધા ભેડાનો જન્મ નથી જવું. હે,
જન્મે
આ તો શરૂઆત ઓલે કે ઓલે કે છે ને, શરૂઆત હોને સે પહેલે ઉસકા અંત હો ગયા. તો પછી એવું થાય છે બધું.
આવું આમ તો મજો હો ગયો.
હે બધા કે મજો હો ગયો, વાળો પો કે મજો હો ગયો, પવા શું હો ગયો?
મજો હો ગયો.
તો પેલા બરાબર ખોદ ભરું ને પછી આ નેદણ છે ને બરાબર વેણ ભરું, નેદણ બીજું વેદણ વેણી પછી એની અંદર ભેડાને બીજું વાય પછી.
ઓમ તો વેણવા થાય મળ ના આવે.
ભેડા તો તમે ત્યાં આટલા મોડા ઊંટ કેમ કર્યા? એટલે વહેલા કરવાના હતા ભેડા, એટલે મોડા નથી કરવાના.
પણ વરસાદ આવવો જોઈએ.
ભેડાના પણ ભાવ લકડા જેવા નહીં.
ઓ સાઠ રૂપિયા કિલો.
સાઠ રૂપિયા કિલો આવ્યો, ચાર ભેડા આવે, ચાર ખાલી ભેડા આવે છે અને સાઠ રૂપિયા કિલો છે. લપડા લપડા એટલા બધા હોય ખતરનાક. રીવડા મફત રીવડા ફરી આવતા છે ને, રીવડા ફરી આવે
જીવડા ફરી એક તો
અને એની અંદર ખોયડા આવે તો તો વાત છોડો, પછી એ તો બધા કચરામાં જ નાખવાના હોય.
ધોરણ થારવાના હો પછી.
ઢોરે નથી ખાતા, લપડા હોય છે ને એટલે નથી મેળવતો એને ખાવા. તો પરવીન આજ તો શનિવાર હતો, તો વહેલો ભણવા જવા છે.
વો વેલો ગયો તો આવી ગયો તો અગિયાર વાગે, સાડા અગિયાર ઘરે.
એમ બસ શું શું ભણાવ્યું ધ્યાનમાં?
ન્યાળમાં કોઈ મેડમ કોઈ આયા નતા, સાહેબ આયા હતા.
હા, સાહેબ બધા ભણાયા એવા જ હોય છે, સાહેબ બધા ગપ્પા માર્યા છે આવી.
સાહેબ કોઈ ગપ્પા માર્યા ને ભણાયા છે.
જેવું ગણિત ગણિત બીજું કેવું ફાવે?
ટેસ્ટ લીધો. ગણિત તો રાડી ફાવે.
એ હું ગણાય બરાબર, હું એકડા હોથી એકડા આવડે હો એકડા.
તેમ ના આવડે એકડા તો એકડા બીજા વાળા શીખી, અમારે તો દાખલો સૂત્ર વાળા શીખવાનો હોય.
અત્યારે તો અત્યારે તો પહેલા બીજા વાળા તો ઇંગ્લિશ મીડિયમની અંદર ઇંગ્લિશ એકડા બોલતા હોય. આપણા દેશમાં બારમાં ભણતા હોય કે નહીં, એટલે ઝોનું ભણતર થાય એટલે એકડા ભૂલી ગયા હોય. જેમ કે પહેલા બીજા ભણેલા હોય કે નહીં, આ દસમાં અગિયારમાં બારમાં અમુક એકડા હો દી ના આવડતા. અમુક નેવ્યાસી કહો કે નહીં તો અહીંયા નેવ્યાસી લખતા નથી આવડતા કે નેવ્યાસી જેમ જેમ લખાય.
અમને તો ઘણી મોટી મોટી ફેંકતા હોય, આવડતું જ ન હોય કોઈ, મોટી મોટી ફેંકતા હોય.
હે હમણાં એક મને એવો મળે તો કોલેજ કરેલી હતી ને એને મેં વ્યાજ ગણાવી ને તો એ એને મને ચાર પાંચ પ્રશ્નના જવાબ આપ્યા. એક મેં પ્રશ્ન પૂછ્યો કે દસ હજાર રૂપિયા બે મહિના બે ટકાનો વ્યાજ કેટલું થાય, એને મેં ચાર જવાબ આપ્યા, ચાર કરી દીધું કે આમાં તમને યોગ્ય લાગીને ન ખબર હોય.
ઓહો, પણ ન છે વિકલ્પ શીખાય
વિકલ્પ શીખાય ને વાત ઇંગ્લિશ એવડી ભણેલ વાળા કોલેજ કરેલી પાછી બે વર્ષની કોલેજ કરી, એ પાછા કહેતો મને કે હું ગ્રેજ્યુએટ છું. કઈ
ગ્રેજ્યુએટ છે તો એને કાકાને તો લુખવાડ કરાવશે પણ.
મેં કીધું તે તો મારા બેટા કીધું આવા ગ્રેજ્યુએટ છે તો પૂરું છે કીધું.
હા, એને કાકા વ્યાજ બીજું લીધું હોય છે ને તો હમલો ધણી ઠોચી દાશે.
દેશને તરક્કી કીધું કરાવશે પરી પૂરેપૂરી, જેમ કે દેશનું ભવિષ્ય અમુક અમુક એના હાથમાં આવે, દેશની તરક્કી તો આવે ને હાથમાં, દેશની તરક્કી કરશે એવું કીધું.
હા, દેશનું ભવિષ્ય બગાડેલા.
તમે મિત્રો તમે મિત્રો કમેન્ટમાં જણાવો રેડી હાસો જવાબ કોણ આલે છે. દસ હજાર રૂપિયા બે મહિનાનું વ્યાજ અને બે ટકા લેખે કેટલા થાય જણાવો, એટલે મને ખબર પડે. એ વ્યક્તિને સાચા પ્રશ્નો જે સાચો જવાબ આપશે ને એને આપણે કમેન્ટ લાઈક કરશે, રેડી રિપ્લાય આપશે બે.
હા, ઈ
રેડી આપણને ખબર પડે કે અમુક વિડીયો જોવા વાળા એ ગણી કે નહીં ગણી કીધા. ને કા ચોથા ધોરણમાં આવતો ચક્રવૃદ્ધિ વ્યાજનો પાઠ આવતો, ઘણા જણાને આવડતો કોઈ છે નહીં. તો કીધું હવે કેટલા નાના કોલેજ કરીને બેઠા કેટલાને આવડે.
હવે તો એ બધું ને રહી ગયું મુમાં, તમે તો દોનું ગણિત કહો.
જૂનું ગણિત તો વ્યાજે રૂપિયા લાવવા પડશે ને, જેમ કે કોલેજ બીજી કરે અને મને ફી ભરતા વ્યાજે રૂપિયા લાવતા તો ગણતા ના આવડતું હોય, અને ચેક પર છેતરી જાય તો શું ખબર પડે, જેમ કે તે ઘણા ખરા વ્યાજે લાવતા હોય રૂપિયા.
હા. હમ
તો બીજું તો મને આજે ટેસ્ટ ટેસ્ટ કેટલા ગુણનો હતો?
ટેસ્ટ તો પચીસ ગુણનો
પછી ગુણ જે વિષયનો હતો ટેસ્ટ?
હતો ગુજરાતીનો.
ગુજરાતીનો ટેસ્ટ લેવા મળ્યા તો તો પટી જતો, તો દેશને પૂરી તરક્કી કરાવશે. ગુજરાતી તો ભાષાની અંદર તો ટેસ્ટ લેવો પડતો હોય તો પટી ગયું. ટેસ્ટ કારક હોય ને, અમે ભણતા હતા ટેસ્ટ એમાં વિજ્ઞાન અને ગણિતમાં લીધા ટેસ્ટ, બાકી કોઈ વિષયમાં ટેસ્ટ કદી લીધા નહીં. તો ભાષામાં ટેસ્ટ લે તો પતી ગયું.
પણ હવે તો સરકારનો નવો નિયમ આવે, બધા વિષયમાં ટેસ્ટ લેવાનો શનિવારે ને શનિવારે.
અમને મારી હું વાત કરું, અમને એક વિજ્ઞાનમાં ટેસ્ટ લેવરાય બરાબર, અમારે એક સૂત્ર આવતું અને અગિયાર અગિયાર સાયન્સમાં તો હતું ઘણા પગે અગિયાર સાયન્સમાં તમારે અગિયાર સાયન્સમાં એક સૂત્ર આવતું ને, લોબું લોબું સૂત્ર આવતું.
હમ જીવ હા.
અમને કે ટેસ્ટ લેતા એ સૂત્ર એને વિશે કોઈને આવડતું નહીં. હું ઘરેથી કોપી મારીને જો મને ખબર હતી મેં કે આ ટેસ્ટમાં પહેલું જ આ સૂત્ર પૂછશે.
હા.
આખા રૂમની અંદર મારું સૂત્ર સાચું પડ્યું. એટલે સાહેબને થયું કે આ સાહેબે ધન્યવાદ આપ્યા કે ભાઈ સાઠ વિદ્યાર્થીઓમાંથી એક એવો વિદ્યાર્થી તો પાક્યો કે તેને આ સૂત્ર હજી મોઢે આવડે કમ્પ્લીટ સાહેબને. તો મને કે સાહેબ શું કે મને કે તું કે બોર્ડમાં લખતા, હું તો ઊભો છું બોર્ડમાં, મેં તો મારી કોપી તો કોપી મારેલી હોય એટલે એ આપણે લખી તો કોની. તો મેં તો થોડા માથું માથા માથ ફેર્યો ખંડ વાળ્યું. પછી સાહેબને મેં શું ગપો મારી, મેં સાહેબ મને સૂત્ર તો આવડતું હતું પણ આ ઊભો છો ને એટલે કીધું હું સાહેબ ભૂલી ગયો કીધું. તો એ સાહેબે ધન્યવાદ આવે આલ્યા કે તને આવડ્યું તો છે, પછી એને એ ખબર નહીં કારણ કોપી મારેલી છે.
હા, આવડ્યું. હમ
આમાં અમે કરેલા ધંધા તમે કરો કે નહીં કરતા? આવા
ના, અમે ત્યાં કરતા ને તો તમે સાહેબ ને ગાળિયા કરતા કોણ?
સાહેબને ગાળિયા ઢવીને કરતા, અમે ઢવીને એમ કરતા, અમને ખબર હતી કે આ સૂત્ર કોઈને આવડવાનું છે નહીં, તો કીધું ગાળીઓ કરવા પડે કીધું, પછી એવું ગાળીઓ કર્યો.
તમે એકાર વળી કહેતા.